SURAT શહેરમાં શિક્ષણ ક્ષેત્રે જાગૃત કરતી the Muslim Brotherhood સંસ્થા દ્વારા તાજેતરમાં ધોરણ 10 અને 12માં પાસ થયેલા તેજસ્વી તારલાઓ માટે ઇનામ વિતરણની સાથે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો. કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા આયોજિત કાર્યક્રમમાં નામાંકિત પ્રવક્તાઓ દ્વારા કેરિયર વિશે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
તાજેતરમાં GUJRAT શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે અને અહીંથી જ કેરિયરની દિશા નક્કી થાય છે. આવા શુભ આશયથી the Muslim Brotherhood સંસ્થા દ્વારા આયોજિત કારકિર્દી માર્ગદર્શન સેમિનારમાં 200થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. GUJRAT રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડના પરિણામ જાહેર થયા બાદ પાસ થયેલા અને નવા અભ્યાસથી કારકિર્દી શરૂ કરનાર વિદ્યાર્થીઓ માટે આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા આયોજિત કાર્યક્રમમાં નામાંકિત પ્રવક્તાઓ દ્વારા કેરિયર વિશે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. The Muslim Brotherhood સંસ્થા દ્વારા આયોજિત કારકિર્દી માર્ગદર્શન સેમિનારમાં નામાંકિત પ્રવક્તા યાર સોએબ અંસારી, અઝીમુદ્દીન શેખ, કરીમ સામનાની, ડોક્ટર ઝાહિદ કાનુગા, રઝાકભાઈ વોરા, અફઝલભાઈ પડાયાએ મેડિકલ, પેરામેડિકલ, ટેકનોલોજી, ટેકનિકલ અભ્યાસક્રમો, આર્ટ્સ, કોમર્સ અને યુપીએસસી, જીપીએસસી પરીક્ષાઓ અંગે માર્ગદર્શન આપી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કર્યા હતા.
ફારૂકભાઈ, આજે કાર્યક્રમમાં આપ આવ્યા છો, લોકોને મોટિવેશન આપો છો, બાળકોને, શું પ્રોગ્રામ છે ને શું?
આજે મુસ્લિમ બ્રધરહુડ લાઇબ્રેરી, કે જે બહુ જ જૂની સંસ્થા છે, કે જેનું કામ છે બાળકોને ફ્રીમાં ચોપડા આપવાનું અને એમને આગળ ભણતર માટે, પછી એ ડૉક્ટર બનતો હોય કે એન્જિનિયર બનતો હોય, ત્યાં સુધીનું એ લોકો કાર્ય કરી રહ્યા છે. અને એમની સાથે કેપી હ્યુમન ફાઉન્ડેશને જોડાઈને આજે એક સ્કોલરશીપ નો પ્રોગ્રામ કર્યો અને એની સાથે એક બિલ્ડિંગ પણ એ લોકોને આપવામાં આવી છે. પરંતુ જે પ્રોગ્રામ છે એ પ્રોગ્રામ છે બાળકો જે શહેરના એવા બાળકો જે A1 A2 ક્લાસની અંદર આવ્યા છે એને મોટિવેટ કરવા માટે અહીંયા હું, નસીમભાઈ કાદરી, મોહમ્મદભાઈ, આ બધા જ લોકો ભેગા એટલે થયા કે આવા પ્રોગ્રામો કરીને વધારેમાં વધારે બાળકો મોટિવેટ થાય અને એજ્યુકેટ થાય અને આપણા મોટા એન્જિનિયરો, મોટા ડૉક્ટરો, મોટા આઈપીએસ ઓફિસરો, આઈએએસ ઓફિસરો એવા બને. એના માટે અમારા લોકોની તરફથી અમે લોકો એક કોશિશ કરી રહ્યા છે સમાજ તરફથી કે આ બાળકો જો સમાજને સારા બાળકો મળશે તો આવતો સમાજ સારો થશે.
કેપી વુમન ફાઉન્ડેશન એ ધોરણ 8ના બચ્ચાઓ છે, 1થી 8 ધોરણ, તો વચ્ચે ડ્રોપ થાય છે, એના માટે શું કામગીરી કરવાનું આજે ચાલુ કર્યું?
કેપી હ્યુમન ફાઉન્ડેશન જોવા જાય તો અમે જે બાળકો એવા હોય કે જે આગળ ફી નથી ભરી શકતા અથવા તો વધારે એમના મા બાપો તરફથી એટલી શક્તિ નથી કે જે લોકો એમને આગળ ભણાવી શકે, એવા બાળકોને અમે લોકો નર્ચરિંગ કરવાની કોશિશ કરી રહ્યા છે. અને એ જ ખાલી આઠમા ધોરણ સુધી નહીં, પરંતુ 11-12 સુધી પીમેટ કરીને અમારી સંસ્થા છે, ત્યાં પણ અમે લોકો નીટ અને જેઈ ચલાવી રહ્યા છે. એવી રીતે એંગ્લો ઉર્દુ જે અમારી ખરી કે SURAT મુસ્લિમ એજ્યુકેશન સોસાયટી, ત્યાં પણ અમે લોકો 11-12માં નીટ અને જેઈ ચલાવી રહ્યા છે. અને ત્યાર પછી પણ અમે પીપી સવાણી, મહેશભાઈ સવાણીની સાથે પણ અમે એક કોલોબરેશન કરીને અમારા કોર્સો ચાલુ કરી રહ્યા છે. તો આવી બધી વૃત્તિઓ એટલે કરવાની કે જેનાથી રાષ્ટ્રનું નિર્માણ થાય. સારા બાળકો હશે, સારું રાષ્ટ્ર બનશે જ આવતીકાલનું.
દીકરીઓનો અભ્યાસ ઓછો છે, શું કહેશો? શું સમાજને શું સંદેશો એ બાબતે?
જી, દીકરીઓનો અભ્યાસ ઓછો છે એ કદાચ તમારું તારણ ખોટું છે. દીકરીઓનો અભ્યાસ એવું બની શકે કે મુસ્લિમ સમાજમાં થોડોક એક ઉપલા લેવલની ઉપર ઓછો થઈ જાય છે, પણ અમે બધા જ કોશિશ કરી રહ્યા છે અને સમાજ કરશે જ. અને આશા છે મને કે આજની તમે જોશો, તમે વિડીયો લેશો કે દીકરીઓથી ભરેલો હોલ છે અને આવતીકાલે એ જ દીકરીઓ સમાજને ઘણું સારું આપી શકશે.
જ્યાં દીકરીઓથી ભરેલો હોય.
સાહેબ, દીકરીઓ.